નમસ્કાર, આપ જોઈ રહ્યા છો રાજકોટ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પરથી હું છું ઘનશ્યામ પટેલ. આ ફેસબુક દ્વારા લાઈવ અત્યારે નિહાળી રહ્યા છો ઘનશ્યામ પટેલનો. આપણે અત્યારે વાત કરીશું રાજનીતિ વિશેની. રાજનીતિ એટલે એક ગંદી રાજનીતિ છે, જે સત્તા પક્ષ અત્યારે હાલ ગંદી રાજનીતિ રમી રહ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક પક્ષને લઈ અને અધર પક્ષના જોઈન્ટ આપણા ભાજપમાં થાય છે, ત્યારે ભાજપને બહુ નજીકથી કોંગ્રેસને જોયેલી અમારી સાથે ઉપસ્થિત બાપા આપણને રાજનીતિ વિશેના બે શબ્દ કહેશે. બાપા, પેલાની સરકાર સારી કે અત્યારની સરકાર?
પહેલાની સરકાર હતી સારી હતી. અત્યારે જો એટલે માણસને મોંઘવાઈ, બીજા નંબર માણસને અત્યારે એટલી પ્રજા અકળાઈ ગઈ છે કે કોઈ જાતની કોઈ કમી નથી કે આ લોકો શું કરી રહ્યા છે એ કોઈ પણ જાતની ખબર પડતી નથી. એ પોતે પોતાના અહમ અને પાવર ઉપર જે પોતે જે કાર્ય કરી રહ્યા છે, એકાબીજા ચૂંટણીમાં પ્રજાનું હિત ઈચ્છું એવું પણ ઈચ્છવા માગતા નથી. પોતાના એકાબીજા ચૂંટણીના પ્રચાર માટે પોતાના પોતાનું રોટલા શેકે એવું એનું પોતાનું કાર્ય કરી રહ્યા છે. તો આ વસ્તુ થાય એ પોતે જો દેશનું અને ભલું કરવું બોલે છે શું ને કરે છે શું, જો એ એને જો વિચારમાં જો પોતે જો એ છોડી દે ને પ્રજાનું હિત કરીને જો તન મન ધન કરી અને એકાબીજા સમજીને જો દેશનું ને ભારતનું જો સારું ઈચ્છતા હોય તો એને આ કરવું ન જોઈએ, ભ્રષ્ટાચાર કરવો ન જોઈએ. ભ્રષ્ટાચાર વસ્તુ એક વસ્તુ છે, પોતાના રોટલા શેકવાનું કાર્ય છે. એકાબીજાના ભાજપમાં કોંગ્રેસમાં ભાજપમાં લઈ લે, પણ લેવાની ક્યાં જરૂર છે? ભાઈ હા, તન મન ધન હરીને મળેનું દેશનું કાર્ય કરવું જોઈએ. એને લેવાની કોઈ પૈસા જ નહીં, ઓન બોલાવીને એને ખેંચી લેવા એ તો એક જાતનો ભ્રષ્ટાચાર જ થયો કહેવાય.
બરોબર.
જો એને સારું કરવું હોય તો એક થઈને ભારતનું સર્વે સર્વે કરીને ભારતનું સારું કાર્ય કરો, તન મન ધણી ને આ વસ્તુ કોઈ ખરાબ કરવાની કોઈ જરૂર નથી. એ ખેંચવાની શું જરૂર છે? એ તો એક જાતનો અહમ થઈ ગયો કે ભાજપમાં કોંગ્રેસમાં તમે ખેંચી લો ને તમે આ રોડ ને આવું કરો, એ તો બધું ગલત વસ્તુ છે. આ વસ્તુ ન થવી જોઈએ. ભાજપ અને કોંગ્રેસને ગમે તે પક્ષથી હોય, એક આપણા મિત્ર અને ભાઈ છે, આત્મસંચાર રીતે બધે એક મળી તન મન ધન ને દેશનું કેવી રીતે સંચાલન ચલાવવું એ આપણા હાથમાં છે. આપણે જે લોકો તમને ચૂંટીને મૂક્યા, શું કરવા મૂક્યા છે? સારું કરવા માટે તમને મૂક્યા છે. તો આ વસ્તુ તમારે આ ન કરવી જોઈએ. આપણને શું કરો ચાહે છે એ તો તમને ખબર જ છે કે આપણા લોકો ચાહે તો એના સામે તમે આવું ભ્રષ્ટાચાર ને આવું ગરીબ પ્રજાને આ મોંઘાઈ નડે છે એ તો ખોટું જ છે ને. આ ન કરવું જોઈએ. તમારે તમારે સમજવું જોઈએ કે આપણે આ વસ્તુ થાય છે ખોટી થાય છે. આપણે દેશનું એક વાર આપણે બોલીશું, સત્ય બોલીશું, ને એક વાર આપણે ખરાબ વસ્તુ ખરાબ કરવી છે કે પ્રજાનું પ્રજા અકળાઈ જાય છે, એ વસ્તુ ન થવી જોઈએ.
તો દાદા, આપણે અત્યારે રાજકારણી એમ કહે છે કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે કોર્પોરેટર હોય કે સરપંચ હવે ઈ એમ કહે છે કે અમે દેશની સેવા કરી છે, સેવા કઈ રીતે કરે છે?
ગમે તે હોય, હાલો. સેવા કરી.
પગાર તો એટલો લઈ લે છે, તો સેવા કેવી રીતે કહેવાય?
પગાર કે તમને નથી મળતો? તો ધારાસભ્યના જો તો લાખ લાખ રૂપિયા પગાર હોય છે, હા, દોઢ લાખ જે હોય તે, આપણે કઈ અહીંયા ગણવા નથી ગયા.
દોઢ લાખ દાદા.
જે પગાર હોય એને પગાર એને જે મળતો તો એને એમાં સંતોષ માનવો જોઈએ. જો સરકારને પ્રજાના પૈસા ભેગા એકઠા કરીને જો સરકારને પૈસા જો મળી એકઠા કરીને જો એ પ્રજાને જો પ્રજા પૈસા આપી એકઠા કરીને જો ધારાસભ્યનો કોર્પોરેટરનો બધાને પગાર નીકળતો હોય છતાંય જો ભ્રષ્ટાચાર કરે તો આ તો ગલત વસ્તુ છે, આ ન થવું જોઈએ. જો પોતે પોતાની રીતે જે હરેક માણસ જો પોતાના કોર્પોરેટર હોય કે ધારાસભ્ય જો પોતે સમજી જાય ને આપણે જે લોકનું કલ્યાણ કરવું છે એવું જો રીતિથી જો એ કાર્ય કરે તો દેશ સહમત જ છે ને દેશ સુખી છે. જો ભ્રષ્ટાચાર કરવો હોય ને ખાવું છે, ગમે એમાંથી મળે એમાં લઈ લેવું છે ગ્રાન્ટોમાંથી, તો કોઈ દેશ સુધરવાનો નથી. તો દેશની અંદર આ પાયમાલના બરબાદી હાલી જવાની, મોંઘાઈ માણસને નડવાની છે, માણસ ત્રાહિમામ પોકારી જ જવાના છે. ને ત્રાહિમામ પોકાઈ ગયો તો તમે પ્રજા મળશે ને ખેતી ભાંગશે તો તમે આગળ આવવાના નથી. વહેલામાં તમારો વારો એ જ છે. ભગવાન કોઈ દી કૃષ્ણ ભગવાન ગીતાજી નું કીધું દાય એ દાય ધર્મ છે, જ્ઞાની બહુ ભારત અભૂતમ ધર્મ છે, પદાર્થનું સ્વજન્મ પરિત્રાણમ સાધુ નમઃ વિનાશકાય દુષ્ટ વિનાશકાય દુષ્ટ ધર્મ ભગવાન યોગ્ય. કૃષ્ણ ભગવાન ગીતાજીમાં કૃષ્ણ ભગવાન ગાય છે, મારા દાંત દાંત ગયા છે હું બોલી શકતો નથી, પણ એટલું યાદ રાખજો, આ કૃષ્ણ ભગવાન ગીતાજી હરેકને હણી લેવાનો છે, એટલું યાદ રાખજો. પૈસાદાર હોય તો ભલે ને ભ્રષ્ટાચાર હોય તો ભલે, ગમે તે છે એને કુદરત ભગવાન તો તમારે એના એ જોઈ રહ્યો છે ઈશ્વર, એની નજર જો ગીતાજીને પરમાત્મા કીધું છે. કૃષ્ણ ભગવાને પોતે દુઃખ ભોગેલા હતા તો તો તમે તો શું એક ચાર માતા માની તમારી આગળ કાંઈ છે જ નહીં. એક યાદ રાખજો, કાંઈ નથી. તમે પૈસોથી તમે સુખ નથી પડતી. જેમ જેથી ખાટલામાં નાખી દે છે ને તેથી તમને ખબર પડશે કે મેં આ શું કર, તેથી તમને આમાં ચિત્તર આવશે કે મેં આ કર્યું. મારા બાલ બચ્ચા બાલ બચ્ચા આપણા નથી હોતા જિંદગી ખાટલો આવશે, ખાટલામાં નરક નરક તમારે જ ચૂથવું પડશે, એટલું યાદ રાખજો. કરવું એટલું કરી લેજો, જે કરવું તમારે કરવું એ કરી લેજો. એક ફેર તમારે જ ભોગવવાનું છે, સમજી લો. કોઈ દુનિયામાં કોઈ છટકી ઈશ્વરના બાજુમાં કોઈ છટકો નથી, છટકવાનો નથી.
કર્મની ગતિ ન્યારી છે,
કર્મની ગતિ ન્યારી. એટલે જે કરો સમજીને કરજો. તમને સરકાર પૈસા એકઠા કરી તમને પગાર દે છે, એમાં છતાં તમે થોડું ખાઓ એનો વાંધો, મહેનત તમે ખાઓ એનું ના, પણ આના હદો આજ પચીસ કરોડના માં કામ હોય ને પચીસ કરોડના ને દસ કરોડના કામ કરી પંદર લાખ કરોડ તમે ખાઈ જાઓ, આ વસ્તુ ન થવી જોઈએ. તમારા માટે સારું છે. તમે જિંદગીમાં શીખો, ભાગ પાડી લ્યો, ગમે એ કરો, પણ તમારે હવે ઋણાના બંધનમાં તમે છટકવાના છે એટલું યાદ રાખજો. કઈ તો જાઉં છું આ યાદ બસ મેં મારા જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર.
આપ અમારા સ્ટુડિયોમાં
બોલવું તો ઓછું જ પડે છે. બોલવામાં જો જો તો મને વારો આવે, અમે નથી બોલવાનું, મેં બંધ કરી દીધું છે. હું જોયા રાખું છું, સમજી લેજો.
ખૂબ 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 આભાર આપ અમારા સ્ટુડિયોમાં આવવા બદલ.